વાસિયા ખાતે મતદાન મથક પર વોટ આપવાનો સિક્કો ગાયબ થઈ પ્રિસાઇડિંગ ઓફિસરની બેદરકારી સામે આવી. ચોરાફળી પ્રાથમિક શાળામાં મતદાન મથકમાંથી મતદાન કરવાનો સિક્કો ગાયબ થઈ જતા રસાકસીના દ્રશ્યો સર્જાયા. 12:30 સુધીમાં 36.37% મતદાન નોંધાયું હોવાની વિગતો. વાંસિયા પંચાયત, વાંસિયા પ્રાથમિક શાળા, 1776 જેટલું. સરપંચ તરીકેના ત્રણ ઉમેદવાર: રાજુભાઈ ગલાલ ખંડણી, તેરસિંહ દુબલા વસૈયા ગ્લાસ, રાહુલભાઈ શાંતિલાલ સંગાડા ટેબલ નિશાન છે. બુથ પ્રાથમિક શાળા ખાતે ચોરાફળીઓ પ્રાથમિક શાળા પર ચાર બુથ પર હાલ મતદાન શાંતિપૂર્વક ચાલુ છે. મળતી માહિતી મુજબ 1 વાગ્યા સુધીમાં સિક્કો લાપતા હોવાનું જાણવા મળ્યું. પ્રિસાઇડિંગ ઓફિસર પાસે બીજો સિક્કો હોવાથી મતદારોનું મતદાન ચાલુ કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.
સિક્કો બેન પાસે ના આવ્યો અને મને જાણ કરી, પણ મને જાણ કરવા છતાં જે અડદિયામાં જે કંઈ અમે મતદાન કર્યું છે એનાથી વધારે કંઈ પણ મત નીકળે તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે.
આપનું નામ?
નીનામા રમેશભાઈ નાનજી.
Presiding officer.
Presiding officer.
કેટલા ટકા?
હું વાયસા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવેલી છે અને વાયસિયામાં કુલ બે બૂથો આવેલો છે. એમાં બૂથ નંબર 2માં બેલેટ ઉપર મારવાનો જે સિક્કો છે એ લગભગ 2:15ની વચ્ચે જે પ્રિસાઇડિંગ ઓફિસર જે બેન છે એની પાસેથી ખોવાઈ ગયેલો છે અને લગભગ 12, 12:30 સુધી 33.37% મતદાન થયેલું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર એવી જવાબદારી લે છે કે આનાથી વધારે મતદાન નીકળે તો તેની હું બાહેધરી લઉં છું.
આપનું નામ?
મારું નામ વસે રાજેશભાઈ ગલાલભાઈ.